Most wanted underworld don Dawood ઇબ્રાહિમને લઈને સોશિયલ મીડિયા પર ચર્ચાઓ તેજ થઈ રહી છે. દાવો કરવામાં આવી રહ્યો છે કે દાઉદને કરાચીમાં ઝેર આપવામાં આવ્યું છે અને હાલ તે હોસ્પિટલમાં દાખલ છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, હું છું કરણ ચડોત્રા અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. પાકિસ્તાનમાં અજાણ્યા શખ્સો કહેર વર્તાવી રહ્યા છે. ભારતના દુશ્મનોને એક એક કરીને મોતને ઘાટ ઉતારી રહ્યા છે. હવે આ જ લાઈનમાં મુંબઈ હુમલાનો માસ્ટર માઇન્ડ અને અંડરવર્લ્ડ ભાગેડુ ડોન દાઉદ ઇબ્રાહિમને કોઈ અજાણ્યા શખ્સોએ ઝેર આપી દીધું છે. હાલ તેને પાકિસ્તાનના કરાચીની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. મીડિયાથી લઈને સોશિયલ મીડિયા સુધી તેની ચર્ચા થઈ રહી છે. દાવો કરવામાં આવી રહ્યો છે કે દાઉદ ઇબ્રાહિમને હોસ્પિટલમાં ભારે સુરક્ષા વ્યવસ્થા વચ્ચે રાખવામાં આવ્યો છે. હાલ તેની સારવાર ચાલી રહી છે. તેને કરાચીની જે હોસ્પિટલમાં દાખલ કરાયો છે ત્યાં મોટા અધિકારીઓ અને પરિવારના સભ્યોને જવાની માત્ર અનુમતિ છે. તે સિવાય કોઈ સામાન્ય વ્યક્તિને હોસ્પિટલમાં પ્રવેશવા દેવામાં આવતો નથી. હાલ Mumbai police underworld don Dawood ઇબ્રાહિમના હોસ્પિટલમાં ભરતી થયાના સમાચાર પર જાણકારી મેળવવાના પ્રયાસો કરી રહી છે. પાકિસ્તાની મીડિયા અનુસાર હોસ્પિટલમાં દાખલ થવાનું કારણ હજુ સ્પષ્ટ નથી, કારણ કે પાકિસ્તાન અને ભારતીય અધિકારીઓએ તેને લઈને ઓફિશિયલ પુષ્ટિ કરી નથી. અટકળો લગાવવામાં આવી રહી છે કે દાઉદની અચાનક તબિયત ખરાબ હોવાનું કારણ ઝેર હોઈ શકે. તેના પહેલા પણ એવો દાવો કરવામાં આવ્યો હતો કે દાઉદ ઘણી ગંભીર બીમારીઓ સામે ઝઝૂમી રહ્યો છે. થોડા દિવસો પહેલા ચર્ચા હતી કે ગ્રેગિનના કારણે કરાચીના એક હોસ્પિટલમાં તેના પગની બે આંગળીઓ કાપી નાખવામાં આવી છે. તમને જણાવી દઈએ કે આ ઘટના બાદ પાકિસ્તાનમાં ઇન્ટરનેટ સર્વર ડાઉન થયું છે. લાહોર, કરાચી, ઇસ્લામાબાદ જેવા દેશના ઘણા મોટા શહેરોમાં પણ સર્વર ડાઉન છે. આ સિવાય એક્સ એટલે કે ટ્વિટર, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર કામ નથી કરી રહ્યા. વિશ્વભરમાં ઇન્ટરનેટ, સાયબર સુરક્ષા અને ડિજિટલ ગવર્નન્સ પર નજર રાખતી સંસ્થા નેટબ્લોકે પાકિસ્તાનમાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર રોક લગાવવાની પુષ્ટિ કરી છે. તમને જણાવી દઈએ કે દાઉદ ઇબ્રાહિમ 1993માં મુંબઈ બોમ્બ વિસ્ફોટનો મોટો કુખ્યાત બન્યો હતો. ભારતે તેને મોસ્ટ વોન્ટેડ લિસ્ટમાં રાખ્યો છે. તેને ભાગેડુ જાહેર કરવામાં આવ્યો છે. તેને ભારત લાવવા માટે અનેક પ્રયાસો કરવામાં આવ્યા હતા. મીડિયામાં એવા અહેવાલો છે કે તે પાકિસ્તાનના કરાચીમાં વૈભવી જીવન જીવી રહ્યો છે. તેનું ઘર કરાચીમાં દરગાહની પાછળ ડિફેન્સ કોલોનીમાં છે. ત્યાં તેને સરકારનું રક્ષણ મળ્યું છે. જોકે પાકિસ્તાન આ વાતને નકારી રહ્યું છે. મુંબઈ બ્લાસ્ટમાં 250થી વધુ લોકોએ જીવ ગુમાવ્યા હતા, જ્યારે 1000થી વધુ લોકો ઘાયલ થયા હતા. ત્યારે હવે આ દાઉદને ઝેર અપાયાની ઘટના બાદ હવે આગળ શું થાય છે તે જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો.